જીવનમાં નિરોગી રહેવાના નિયમો 36. આદુનો રસ, લીંબુનો રસ અને સિંધવ મિક્સ કરી ભોજનની શરૂઆતમાં લેવાથી ઉધરસ મટે છે. થોડા નવશેકા પાણીમાં લીંબુનો રસ મેળવીને દર 2-3 કલાકના અંતરે નિયમિત પીવાથી શરદીમાં રાહત રહે છે. નિયમિત રીતે કારેલાનો રસ પીવાથી ડાયાબિટીસમાં ફાયદો થાય છે. દાડમની છાલને પાણીમાં પીસીને તેની પેસ્ટ બનાવી વાળમાં રાત્રે લગાવીને સવારે વાળ ધોઈ નાખવા. આ પ્રયોગથી વાળની જૂ અને લીખ મરી જાય છે. તીવ્ર કબજિયાતથી મળ ગંઠાઈ ગયો હોય તો ગરમ પાણીમાં દિવેલ મેળવી એનિમા લઈ શકાય છે. તમે રાતે સૂતા પહેલા એક ચમચી દિવેલ પણ લઈ શકો છો. નવશેકું પાણી પણ તમે દિવસમાં 2થી 3 વાર પીશો તો શરદીમાં ફાયદો થશે. પગમાં ચીરા પડ્યા હોય તો ચીરામાં દિવેલની માલિશ કરવી, ક્રેક હીલની સમસ્યા દૂર થઈ જશે. વાયુ વધી જવાથી ઉલટી થતી હોય તો અજમો ખાવાથી કે અજમો મીઠું મોંમાં રાખી ચૂસવાથી ઉલટીમાં રાહત થાય છે. રોજ રાત્રે મધ, લીંબુ, ગ્લિસરીન અને ગુલાબજળ મેળવી પેસ્ટ જેવું બનાવી ત્વચા પર ઘસીને માલિશ કરવાથી ત્વચા સુંવાળી બને છે. જમ્યા પછી રોજ એક ગ્લાસ ગરમ પાણી પીવાથી ગેસ થતો નથી. રોજ સવારે ખાલી પેટ લસણની બે કળીઓ ખાવાથી હાર્ટ અને કોલેસ્ટ્રોલની સમસ્યામાં ફાયદો થવાની સાથે જ બધા પ્રકારના સંક્રમણ સામે લડવાની તાકાત વધે છે. જે લોકોને દૂધથી એલર્જી છે તેઓ રાતે એક ગ્લાસ ગરમ દૂધમાં ચપટી હળદર નાખીને પી શકે છે. તેનાથી વાયરલ ફ્લૂ સહિત અન્ય રોગો સામે પણ રક્ષણ મળે છે. બદામને રાતે પાણીમાં પલાળી સવારે તેની છાલ કાઢીને પીસી લો. પછી આ પેસ્ટને એક ગ્લાસ નવશેકા દૂધમાં મિક્સ કરીને પીઓ. ગ્લાસ નવશેકા પાણીમાં મધ અને તજનો પાવડર મિક્સ કરીને તેનાથી કોગળા કરો. આ ઉપાય કરવાથી મોંની દુર્ગંધ સમસ્યા દૂર થાય છે.
અજમાના ચૂર્ણમાં સંચળ નાખીને હુંફાળા ગરમ પાણી સાથે લેવાથી ગેસ છૂટી જાય છે અને કબજિયાત મટે છે. સંધિવાના સોજા પર અજમો નાખીને કકડાવેલું તેલ લગાવવાથી સોજા દૂર થાય છે અને પીડા ઘટે છે. અપચાને કારણે પેટમાં દુખતું હોય તો વરિયાળી, અજમો અને સંચળનું ચૂર્ણ બનાવી હુંફાળા પાણી સાથે ફાકી જવું. ચા પીવાને બદલે મધને પાણીમાં ઘોળી પીવાથી થાક દૂર થશે તથા સ્ફૂર્તિ આવશે. કારેલાના રસમાં ગાજરનો રસ મિક્સ કરીને 3 મહિનામાં નિયમિત પીવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જશે. ગળામાં દર્દ હોય તો હળદર અને સિંધવ નમકના પાણીના કવલ કરવા. તાવ માટે દિવસમાં ત્રણ વાર ગળોનો ઉકાળો પીવો. ચાંદી માટે બરફ સૌથી લોકપ્રિય અને અસરકારક ઉપાય છે. આ માટે બરફનો એક નાનો ટુકડો લો અને તેને 5 સેકન્ડ સુધી ચાંદા પર રાખો. આ ક્રિયાને 3થી 4 વખત પુનરાવર્તન કરો. આ ચાંદીની સમસ્યાને પણ દૂર કરે છે. પ્રેગ્નન્સી દરમિયાન કીવી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. તેમાં ફોલેટ જેવા પોષક તત્વો હોય છે. આ બાળકના મગજ માટે ખૂબ જ સારા હોય છે. કોબીજમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જેને ખાવાથી હાડકાને મજબૂત બનાવવામાં મદદ મળે છે. કેટલાક લોકો રાજમા ચાવલ ખૂબ પસંદ કરે છે. રાજમામાં પ્રોટીન વધારે હોય છે. શાકાહારી લોકો માટે રાજમામાં પ્રોટીનનો એક શાનદાર સ્ત્રોત છે. કાકડીમાં પાણી વધારે માત્રામાં હોય છે. ગરમીની સિઝનમાં તમે કાકડીનું સેવન કરી શકો છો. કાકડી તમારા શરીરને ઠંડુ રાખે છે તેમજ કાકડી તમારા બોડીને ડિટોક્સ કરવાનું કામ કરે છે. કાકડી તમે સલાડ તરીકે પણ ખાઈ શકો છો. હળદરનું દરરોજ સવારે સેવન કરો અને તમે કઈ દવા તેની પહેલાં ઓછામાં ઓછા એક કલાક સુધી તેને પેટમાં રહેવા દો. આનાથી તમને અદ્ભુત ફાયદા થશે. કુદરતી હળદર સારામાં સારી રહેશે. દિવસમાં 4થી 5 વાર ગરમ પાણી પીવો. તે સાદું પાણી હોઈ શકે કે તમે થોડા પ્રમાણમાં કોથમીર કે ફુદીનો કે ચપટી હળદર કે લીંબુના રસ સાથે લઈ શકો છો અને તેનું નિયમિત સેવન કરો.
તમે સવારની સાધના શરૂ કરો તેની પહેલા ખાલી પેટ લીમડાના 8થી 12 પાન તમારે લેવા જ જોઈએ. તેને ચાવો અને તમારા મોંમાં રાખો. એ ખૂબ અગત્યનું છે કે તે તમારા મોંમાં રહે, કારણ કે તે અહીં સૌથી વધુ અસરકારક છે. દરરોજ સવારે બપોરે જમ્યા પછી હુંફાળા પાણીમાં મીઠું નાખી કોગળા કરવા. શિયાળામાં લસણ, આદુ, મૂળા, લીલા હળદર, ફુદીનો વગેરેનું પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરવો. રાત્રે ત્રાંબાના લોટામાં ભરીને રાખેલું પાણી વહેલી સવારે ઉઠીને પી લેવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. ત્રાંબાના લોટામાં ભરેલું પાણી પીવાથી તે શરીરમાં ખનિજ તત્વોની પૂર્તિ કરે છે અને અનેક રીતે ગુણકારી પણ છે. મોટાભાગે ભારતીય ભોજન હાથેથી જ આરોગી શકાય તેવું હોય છે, પરંતુ દાળ, ભાત, ખીચડી અને સેમી લિક્વિડ વાનગીઓ પણ હાથેથી જ ખાવી. દરેક ઉંમરના લોકો માટે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તેઓ જાણતા નથી કે કેટલા વાગે રાત્રે ઊંઘવા જવું. આયુર્વેદ અનુસાર વ્યક્તિએ રાત્રે 8થી 10ની વચ્ચે સૂઈ જવું જોઈએ. સફરજન: તેમાં અનેક ઓક્સિડન્ટ હોય છે, જે વજન ઘટાડવાની સાથે તમને હેલ્ધી બનાવી રાખવામાં મદદ કરે છે. ગાજરમાં હાજર ફાઇબર પાચનક્રિયાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તેનું સેવન કરવાથી કબજિયાતથી લઈને અપચા સુધીનો ઈલાજ થાય છે.